નવરાત્રિ પર્વ આવી રહ્યો છે ત્યારે ખેલૈયાઓ અવનવો મેકઅપ લગાવતા હોય છે, ત્યારે આ મેકઅપ લગાવતી વખતે કેટલી કાળજી રાખવી જોઈએ તે અંગે સ્કિન સ્પેશિયાલિસ્ટ શું કહે છે, આવો સાંભળીએ. નવરાત્રિ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે અને આ દિવસો દરમિયાન યુવતીઓ અને ખેલૈયાઓ મન મૂકીને તૈયાર થઈ રહ્યા છે. અલગ અલગ કપડાઓ, પોશાકોને લઈને નવો નવો ટ્રેન્ડ છે, તો બીજી બાજુ નવરાત્રિ પર્વ દરમિયાન મેકઅપનો પણ એટલો જ ક્રેઝ છે. આજના યુવક યુવતીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં મેકઅપનો યુઝ કરે છે, ત્યારે આ મેકઅપ ઘણી વખત નુકસાનકારક સાબિત થાય છે. ત્યારે આપણી સાથે સ્કિન સ્પેશિયાલિસ્ટ ઉપસ્થિત છે અને એમની સાથે આપણે વાત કરીશું કે આ મેકઅપ દરમિયાન કેવી કાળજીઓ રાખવામાં આવતી હોય છે. સર, આપનું નામ?
હું ડૉક્ટર મહેશ પટેલ, પટેલ સ્કિન કેરમાં 15 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. હવે નવરાત્રિ દરમિયાન આપણે શું શું મેકઅપ દરમિયાન કાળજી રાખવી એના વિશે વાત કરશું. બેઝિકલી તમારો સ્કિન ટાઈપ કેવો છે પહેલાં તો એ જોવું પડે કે ઓઇલી છે, મિક્સ છે, સેન્સિટિવ સ્કિન છે, તો એના એકોર્ડિંગ તમારે મેકઅપ સિલેક્ટ કરવાનો હોય છે. આઈડિયલી તો તમારી જો સેન્સિટિવ સ્કિન છે તો તમારે બને ત્યાં સુધી મેકઅપ એવોઇડ કરવો જોઈએ અને છતાં પણ જો તમારે કરવો હોય તો તમે કોઈ પણ જેલ બેઝડ લાઇટ જે ફાઉન્ડેશન હોય એનો યુઝ કરી શકો છો. આ ઉપરાંત જ્યારે તમે મેકઅપ કરો છો તો એના બેઝિક સ્ટેપ છે કે જે તમારે ફોલો કરવા જોઈએ. એમાં ઇનિશિયલી તમારે એક તો ક્લિન્ઝિંગ કરવું જોઈએ. તો ક્લિન્ઝિંગમાં તમારે માઇલ્ડ ક્લિન્ઝિંગ, જેમાં કે સેટાઇલ આલ્કોહોલ, સ્ટેરાઇલ આલ્કોહોલ, એવા માઇલ્ડ ક્લિન્ઝિંગનો યુઝ કરવો જોઈએ. અને તમે ટોનર પણ યુઝ કરી શકો. ટોનરમાં આપણે નેચરલ ટોનર તરીકે રોઝ વોટર is better, તો એનો યુઝ કરીએ અને ત્યાર પછી સ્કિનને એકદમ ક્લિયર કરીએ અને ક્લિયર કરી પછી તમારે પહેલાં તો એકદમ લાઇટ જેલ બેઝડ પ્રાઇમર હોય એ લગાવવું જોઈએ. અને પ્રાઇમર લગાવો પછી તમારી સ્કિન જો એકદમ ઓઇલી છે તો તમે કોઈ પણ જેલ બેઝ ફાઉન્ડેશનનો યુઝ કરો અને જો તમારી સ્કિન ડ્રાય છે તો તમે ક્રીમ બેઝ ફાઉન્ડેશનનો યુઝ કરી શકો છો. હવે આ ફાઉન્ડેશન તમે એકદમ લાઇટ કરો અને બીજું તમારે જો માનો કે કાજલ કરવી છે, આઈલાઇનર કરવું છે, તો તમે કોઈ પણ વોટરપ્રૂફ કાજલ અથવા આઈલાઇનર યુઝ કરી શકો છો. અને ત્યારબાદ મેકઅપને તમારે સેટલ કરવા માટે થોડોક સેટલડ સ્પ્રે આવે એ તમે લાઇટ સ્પ્રે એપ્લાય કરી શકો છો. અને આ મેકઅપ એકદમ થીન લેયરમાં તમે એપ્લાય કરો, જેથી કરીને તમારા સ્કિનમાં જે અમુક એલર્જીઓ થવાની છે એ ઓછી થાય. બીજું કે હવે આપણે ઘણીવાર કેવું છે કે મેકઅપ એટલા બધા લેયરમાં કરતા હોઈએ છીએ, તો આના લીધે શું થાય છે કે જ્યારે આપણે ગરબા રમવાનું ચાલુ કરીએ છીએ ત્યારે આપણે ખૂબ જ સ્વેટિંગ થાય છે. સ્વેટિંગ થાય છે એટલે આપણો મેકઅપ છે એ થોડો ફેસ પરથી નીચે આવે છે અને ઘણીવાર તમારી સ્કિન ઓઇલી હોય તો એ શું કરે છે કે જે ઓપન પોર્સ હોય છે એને ક્લોઝ કરી દે છે, એટલે તમને લેટર ઓન નવરાત્રિ પછી તમને ખાસ કરીને પિમ્પલ્સની તકલીફો બહુ જ વધતી હોય છે. આ ઉપરાંત સ્કિનમાં એકદમ ઇરિટેશન થવું, રેડનેસ થવી, એકદમ ઇચિંગ થવું, આવા કોમન પ્રોબ્લેમ થતા હોય છે. તો હવે નોર્મલી અમે પેશન્ટને ઇન જનરલ એવું સમજાવતા હોઈએ કે નવરાત્રિ દરમિયાન તમારે ફ્રિકવન્ટલી લાઇટ વોટર બેઝડ કોઈ પણ મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ, ફ્રિકવન્ટલી આનો યુઝ કરવો જોઈએ. જો આવું કરવા છતાંય તમને પછી નવરાત્રિ પછી જ્યારે કાંઈ પણ પ્રોબ્લેમ છે તો તમારા જે પ્રોપર કોઈ પણ ડર્મેટોલોજીસ્ટ હોય એને કન્સલ્ટેશન કરીને કે જેઓ તમને માઇલ્ડ ટોપિકલ સ્ટીરોઇડ, મોઇશ્ચરાઇઝર તેમજ બીજી અમુક વધારે એલર્જી હોય તો એમાં માટે ખાવા માટેની ટેબ્લેટ પણ આપતા હોય છે.
એટલે નવરાત્રિમાં તમે મેકઅપ કરો તો પણ લાઇટ, મારી એટલી જ એડવાઇસ છે કે લાઇટ મેકઅપ કરો, એકદમ ફ્રિકવન્ટલી વધારે પડતો લેયરવાળો મેકઅપ નહીં કરો. આ ઉપરાંત જ્યારે તમે નવરાત્રિમાંથી ઘરે આવો છો તો ઘણીવાર કેવું હોય છે કે આપણે મેકઅપ સાથે સૂઈ જવાની આદત હોય, તો બેઝિકલી એના લીધે તમને નેક્સ્ટ ડે મોર્નિંગમાં રિએક્શન થવાના બહુ જ વધારે ચાન્સ હોય છે. તો તમારે ઘરે આવીને લાઇટ એકદમ ક્લિન્ઝિંગ માઇલ્ડ લોશન હોય ને એનાથી કમ્પ્લીટલી મેકઅપને તમારે ક્લિયર કરવાનો છે. અને ક્લિયર કર્યા પછી આપણે નોર્મલી શું કરતા હોય કે ઘસીને ફેસ લૂછવાની આદત હોય છે, પણ એવું નથી કરવાનું. આપણે એકદમ કોઈ પણ કોટનનું કપડું અથવા તો ટિશ્યુથી આપણે એને ખાલી ટેબ કરવાનું છે, પ્રેસ કરીને ક્લીન કરવાનું છે. આ ઉપરાંત કે જ્યારે પછી તરત જ આ કર્યા પછી તમારે મોઇશ્ચરાઇઝર લગાવી દેવાનું છે અને ઓવરનાઇટ મોઇશ્ચરાઇઝર રાખવાનું છે, જેથી કરીને તમારી સ્કિનને પૂરતું હાઇડ્રેશન મળી રહે. તો મેકઅપ દરમિયાન આપણે આટલી કાળજી રાખવાની છે.
ચોક્કસ સર, બિલકુલ. તમે વાત કરી કે મેકઅપ દરમિયાન અમુક કાળજીઓ કમ્પલસરી રાખવી પડતી હોય છે. આજકાલના બાળકોમાં પણ આ ટ્રેન્ડ જોવા મળે છે, નાના બાળકોને પણ મેકઅપ કરવામાં આવે છે, કોઈ કોમ્પિટિશનમાં ભાગ લે તો એમાં પણ મેકઅપ કરે છે, તો એ દરમિયાન એ બાળકોને શું કાળજી રાખવી જોઈએ અને એમના પેરેન્ટ્સને શું કરવું જોઈએ?
જો આઈડિયલી તો બાળકની સ્કિન કેવી છે, એકદમ ડેલિકેટ સ્કિન હોય, એટલે એઝ એ ડર્મેટોલોજીસ્ટ તો હું તો એવી જ એડવાઇસ કરું છું કે આવું ન કરવું જોઈએ. પણ હવે આજના ટ્રેન્ડિંગ યુગમાં હવે બધા કેવું છે કે ટ્રેન્ડ્સને ફોલો કરે છે, તો હવે એના માટે તમે જો યુઝ કરવું છે તો આઈડિયલી અમારી તો એવી એડવાઇસ છે કે મેકઅપ દરમિયાન બાળકોને તમે ખાલી ઓનલી લાઇટ ફાઉન્ડેશન જ કરો, એ પણ જેલ બેઝ ફાઉન્ડેશન કરો, જેથી કરીને રિએક્શન આવવાની પોસિબિલિટી ઓછી રહે. અને બીજું, આજના ટ્રેન્ડિંગ યુગમાં લોકો ટેટુ કરતા હોય છે. હવે જો ટેટુ કરવાની તમને બહુ જ પેલું છે તો તમે એકદમ ટેમ્પરરી ટેટુ કે જેની ઇફેક્ટ 1 કે 2 દિવસ રહેતી હોય એવું ટેમ્પરરી ટેટુ યુઝ કરો. હવે આજે કેવું છે કે બહુ ટ્રેન્ડિંગ યુગમાં લોકો પરમેનન્ટ ટેટુ પણ યુઝ કરતા થઈ ગયા છે, પણ આઈડિયલી એ બાળકોમાં તો બિલકુલ એડવાઇઝેબલ નથી. ટેટુ અને આ બધા કેમિકલો બાળકની સ્કિનમાં યુઝ કરવાથી બાળકની સ્કિન ડેલિકેટ્સ હોય છે, જેથી એનું એબ્સોર્પ્શન એટલે કે જે બ્લડમાં જવાની પોસિબિલિટી પણ વધારે હોય છે. બીજું, એની સ્કિન પતલી હોય તો સ્કિનમાં એક તો આપણે મિલેરિયા કહીએ, મિલેરિયા એટલે કે આપણે કેમ અળાયું કહીએ, એવું નીકળવાની પોસિબિલિટી હોય છે. ઘણીવાર સ્કિન એકદમ સેન્સિટિવ થઈ જાય છે, જેથી કરીને જ્યારે બાળકને બીજા કોઈ પણ ડિઝીઝ થાય તો આપણે કાંઈ પણ ટ્રીટમેન્ટ કરવી હોય તો બાળકની એટલી સેન્સિટિવ સ્કિન થઈ ગઈ હોય છે આવા બધા મેકઅપ અને ટેટૂસ યુઝ કરવાથી. એટલે એઝ એ ડર્મેટોલોજીસ્ટ મારી એડવાઇસ એવી છે કે તમારે બેઝિકલી આવું બધું યુઝ કરવું ના જોઈએ, પણ છતાં પણ જો કરવું હોય તો મેં કહ્યું એ પ્રમાણે તમારે યુઝ કરવાનું છે.
ચોક્કસપણે આપણને સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરે આપણને માહિતી આપી છે કે કઈ રીતે મેકઅપ દરમિયાન કાળજી રાખવી અને કઈ રીતે એને રિમૂવ કરવું. જો આટલા સ્ટેપ્સ ફોલો કરવાથી આપણી સ્કિન સારી રહેતી હોય તો ચોક્કસપણે એ કરવું જોઈએ. કેમેરામેન મુન્ના મલબારી સાથે ધરતી પટેલ, S24 news, Surat.